પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ જય.
કી જય, શ્રી ગોપેન્દ્રલાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી
લાલ કી જય. મહાપ્રભુ કી જય. લાલજી મહારાજ કી જય. ભગવતી કી જય.
વૈષ્ણવ છે 69માં માવદાસ. પહેલાં સાખી આપી છે તો હું એ સાખી જ લઉં છું. એ હા ધરત સદા જશ ધ્યાન, અંગ એક બડો આનંદી, ગઠિત મહારસ જ્ઞાન, હંસ ગોપેન્દ્ર ગુણબંદી. શ્રી જમુનેશ સંગ સિદ્ધ, ખંત સો ખેલ ખેલાવે, મંડપ નિધ સુધ મધ્ય, રોનક રંગ રમાવે. એ હા કર સારી ઘર રહેક કર, રસિક પ્રભુ રંગ રેલ્યો, લાલન ગુણ લકુટી ધર, મહાવ મકર ખંત ખેલ્યો, મહાવ મકર ખંત ખેલ્યો. ભાવાર્થ કહેતા કહે છે કે મહાવદાસ એ જ્ઞાતે બ્રાહ્મણ વૈષ્ણવ હતા અને વાવડી ગામમાં નિવાસ કરતા હતા. એટલે બ્રાહ્મણ વૈષ્ણવ છે અને વાવડી ગામમાં તે નિવાસ કરે છે. તે અનિન અને અટંકા સેવક હતા. એટલે જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા સેવક હતા. જમનેશ મહાપ્રભુજી જ્યારે વાવડી પરદેશ કરે છે અને વાવડી પધારે છે ત્યારે પોતાના ઘરે પધરાવીને પોતાનું સર્વસ્વ પ્રભુશ્રીના ચરણમાં સમર્પણ કરી દે છે. પરદેશમાં મહારાજશ્રી સાથે જ રહે છે. એટલે કે પછી પોતાનું સર્વસ્વ જમનેશ મહાપ્રભુજીના ચરણે ધરી દીધું અને પછી પરદેશમાં એમની સાથે મહારાજની સાથે જ તેઓ ફરતા અને પ્રભુશ્રીના ખવાસ તરીકે રહેતા, એમની ખવાસી કરતા.
અને અત્યંત ભાતીના ટોના કરીને મહારાજને રીઝવતા. એટલે પ્રભુશ્રીને અત્યંત અનેક અવનવા ટોના કરતા અને પ્રભુશ્રીને રીઝવતા. જ્યારે કારાસરી મંડપ થયો ત્યારે મહારાજશ્રી ત્યાં પધાર્યા. તે વખતે પોતે પણ સાથે જ હતા. એટલે કારાસરી મંડપમાં જમનેશ મહાપ્રભુજી પધારે છે અને એમના જૂથની સાથે આ માવદાસ પણ જે છે એ એમની સાથે પધારે છે, એમની સાથે જ જાય છે. ત્યાં આનંદની રેલ જમાઈ, એટલે બધા વૈષ્ણવ બિરાજે છે અને બધાએ આનંદની રેલ જમાવી, મંડપમાં ખૂબ આનંદ કર્યો. એમના સંગી હતા લાલદાસ. એ એવા કૃપાપાત્ર ભગવદી હતા અને તેમની કૃપાનો પણ પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પણ પૂર્ણ થાય છે.
અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.